જે હળવદ ખાતે જે આપણને તાલુકા કક્ષાનું જે સ્પોર્ટ્સ સંકુલ જે આપણને પ્રદાન થયું છે, એ સૌથી પહેલા તો આપણે આપણા ધારાસભ્યનો આભાર વ્યક્ત કરીએ. વિશેષની અંદર આપણા દેશના પ્રધાન સેવક, વિકસિત ભારતના સ્વપ્નદ્રષ્ટા માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશનો યુવાન સશક્ત બને અને રમતગમત ક્ષેત્રે આગળ આવે એના માટે એમને સૌથી પહેલા ગુજરાતની અંદર 2010ની અંદર ખેલ મહાકુંભની શરૂઆત કરેલી અને ગામડાનો એક એક નાગરિક રમતગમત ક્ષેત્રે ભાગ લેતો થાય એ હેતુથી આજે ગુજરાતની અંદર રમતગમત ક્ષેત્રે ખૂબ હરણફાળ ભરી છે. આશા રાખીએ કે આપણા હળવદના ખેલાડીઓ આવનારા દિવસોની અંદર રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ ભાગ લે અને હળવદનું નામ રોશન કરે.